ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ ત્રણસો વીસ, જેની કિંમત રૂપિયા પંચાણું હજાર ત્રણસો તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ ઓટો રિક્ષા, જેની કિંમત રૂપિયા એંસી હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ પંચાણું હજાર ત્રીસની મત્તાનો પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ જામરેનાના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri એમ કે ઈશાણી નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મોહનસિંહ રતનસિંહ તથા હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પિતાંબરભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે સુરત ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ, જેડ બ્લોક, વીરા ક્રિએશનની સામે ખુલ્લી જગ્યામાં એક ઓટો રિક્ષામાં દારૂની હેરાફેરી કરનાર આરોપીઓ સત્યનારાયણ શિવપૂજન તિવારી, ઉંમર વર્ષ એકતાળીસ, ધંધો મજૂરી, રહે પંડિતની ચાલ, ગીતાનગર બે, તેરેનામ ચોકડી પાસે, પાંડેસરા, સુરત, મૂળ વતન ગામ શિવમુની તોલાકલન, તાલુકો બબેરુ, જિલ્લો બાંદા, યુપી તથા યોગેશ ઉર્ફે પોંગો જગજીવન પાસી, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો મજૂરી, રહે નટુભાઈની ચાલી, મોગરાવાડી, વલસાડ તથા બસો એક, શારદાધામ સોસાયટી, સુદર્શન એપાર્ટમેન્ટ, મોગરાવાડી, વલસાડ નાઓને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ ત્રણસો વીસ, જેની કિંમત રૂપિયા પંચાણું હજાર ત્રણસોની મત્તાના પ્રોહિબિશનના જથ્થા સાથે પકડી પાડી. ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ પાંસઠ એ ઈ એક્યાસી એકસો સોળ બી અઠ્ઠાણું બે મુજબ ગુનો નોંધી ઉપરોક્ત અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.